ચાલ બોલ દે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અમારા અહીંયા આનંદ મેળો છે.
કેવું આ હું તાડી વેચે કે શું કરે?
ઓય, આપણે તો કઈ નહીં.
હા, કોઈ નહીં. ચાલ બોલી દે, બોલી દે ચાલ.
મિત્રો, મારો ચણા ચાટના સ્ટોલ છે, તો અમારા સ્ટોલ પર ખાવા આવો. જો ચણા ચાટ.
પણ ક્યાં સ્ટોલ લઈને હાલતી તો કે?
અમારી સ્કૂલમાં.
શું છે?
આનંદ મેળો.
હજુ ભર થોડાક ચણા, આટલું નહીં કામ આવે. હજુ ભરો. ચાલો, ભોલુભાઈનો સ્ટોલ રેક સેટઅપ થઈ ગયો અને હવે બીજા છોકરાઓ કેવું લાવ્યા તે ફરી લઈએ. જુઓ, બધા કોઈ ભેલ લાવેલું છે.
આ ચણા ભેલ કેટલા?
જુઓ, ને કોઈ
ઓય, ચણા ભેલના કેટલા? ચણા ભેલના કેટલા? ચણા ચણા
બહુ જાત જાતનું લાવેલા છે. બધા છોકરા કંઈ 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 લાવેલા છે. જો, આ કોઈ સમોસા લાવેલા છે. ચાલો આગળ જોઈએ, તમે માણો એક વીડિયો.
કેટલા છે સેન્ડવિચના? કેટલા છે વડાપાવના? પાવભાજી છે. સરસ સરસ સરસ. કેટલા છે ચણા ભેલના? હે, સરસ.
હું વેચે? હું વેચે? સરસ. ને તું? બંનેના ધંધા એક જ હાથે? હા, તો બરાબર. શું છે આ? શું લાવ્યા? પાઉંભાજી. સરસ. હું ભેલ લાવ્યો?
ભેલ ને છાશ.
ભેલના છાશ. કેટલા છે ભેલના?
ભેલના 5 રૂપિયા ને 10 રૂપિયા.
સરસ, સરસ, સરસ. શું બનાવે? હા, શું બનાવે? હા, જલજીરા. ઓકે, સરસ. એટલે ચોકલેટના કેટલા? 1 રૂપિયાની એક. ચાલો, સરસ. સમોસા છે એમ ને? સરસ. કેટલું વેચીને આવ્યો?
બહુ બધો, આખો ડબ્બો ખાલી થઈ ગયો ને પૈસા કેટલા બધા આવ્યા.
તો પૈસા પૈસા કરી નાખ્યા.
લઈ આવ્યો.
હે?
બે બ્લેક બોલપેન બી લઈ આવ્યો.
શું? પછી કેટલું વધ્યું?
વધ્યું તો કઈ નહીં.
એવું?
એક ચાટ મસાલો વધ્યો થોડોક.
એ તો કઈ નહીં.
ને એક મીઠું ને આખો ડબ્બો ભરી આપેલો ચટણીનો. તેમાંની થોડીક જ ચટણી વેચાઈ ઉપર ઉપરથી.
પછી ચણા તો બધા પૂરા?
ચણા બધા પૂરા.
બરાબર. ચાલો, ખૂબ સરસ. ચાલો, કંઈ તમારા સબસ્ક્રાઈબરને કંઈ કહેવાનું?
કઈ નહીં.
અમારી ચેનલ જોતા રહેજો એટલું તો કે.
તો મિત્રો, અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને જરીક કોમેન્ટ સેક્શનમાં નાનકડી કોમેન્ટ લખી.
ભાઈની સાથે હિસાબની ગણતરી થતી છે. આ પૈસા અમે કમાયા તે અને ભોલુભાઈના આ પૈસા છૂટા આપેલા તે. તો આ બધા ગણી કાઢીએ. ભોલુ પાસે 10-10ની નોટ છે, મારી પાસે 20ની છે ને આ ચેન્જ છે, કેટલું થાય તે જોઈએ, બરાબર?
કેટલો હશે ભોલુ આ? કેટલા રૂપિયા છે?
માન માન 200ની ઉપર હશે કદાચ.
સારું, આપણે ગણી કાઢીએ, ચાલ.
200ની તો 100ની ઉપર હશે.
ચાલ, ગણી કાઢીએ. પૈસાની ગણતરી થઈ ગઈ છે. તો ભોલુને કેટલા, 400 ને કેટલા રૂપિયાનો વકરો થયો?
65.
કાં 55? 455 રૂપિયાનો વકરો થયો.
ના, મેં 10 રૂપિયા આ
હા, 20 20, હા, બે બોલ પેન તું લાવેલો.
10 રૂપિયા.
હા, એટલે એ 20 રૂપિયા તું વાપરી આવેલો.
65 હતા.
60.
465.
ઉભરે નહીં.
10 રૂપિયાની બોલ.
હા, એક 10 રૂપિયાની ને?
નહીં, બે.
10 રૂપિયાની બે, ઓકે. હા, એટલે 465 રૂપિયાનો ભોલું વકરો કરી લાવ્યા. આ બધા મળીને 465 રૂપિયા છે.
ખાલી 10 રૂપિયા વાપર્યા.
હવે આમાંથી હવે અમારે ગણતરી કરવાની છે કે અમે કેટલા રૂપિયા અમારો કાચો સામાન હતો, માલ હતો અને તેમાંથી ફાયદો કેટલો થયો હતી. એ પછી ભોલુ સાથે ગણતરી કરીને અમે પછી કેટલો અમને નફો થયો એ પછી અમે ગણીશું. અત્યારે તો આ બધું મૂકી દઈએ. ચાલો, બાય બાય.
ચેનલને જોવા માટે ભૂલતા નહીં ને અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. ટીન.